અંકલેશ્વર તાલુકાના નવા હરીપુરા ગામ ખાતે સેવાઓ સાથે તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા વેક્સિન સહિતની આરોગ્ય સેવાઓ પણ પૂરી પાડવામાં આવી હતી રાજ્યમાં વહીવટીમાં પારદર્શિતા વધે તેમજ પ્રજાની વ્યક્તિલક્ષી રજૂઆતોના ઉકેલની ઝડપ વધે તે હેતુસર તેમજ છેવાડાનો કોઈ પણ સાચો લાભાર્થી સરકારી યોજનાઓથી વંચિત ન રહે તે માટે સેવા સેતુ કાર્યક્રમનો આયોજન કરવામાં આવ્યો છે અધ્યક્ષતા હેઠળ ગ્રામ્ય કક્ષાના નવમા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ સેવા સેતુમાં તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ જિલ્લા પંચાયતના સભ્ય ભરત પટેલ સહિત તાલુકાના સભ્યો

આજે યોજાયો છે એમાં ચોત્રીસ જેટલા ગામોના લોકોને અહીંયાથી સ્થળ ઉપર એવો એમની અરજી આપે ને અરજી આપીએથી અડધો કલાક કલાકની અંદર એમને એમના ડોક્યુમેન્ટ મળી જાય જે પહેલાં આ સેતુનો કાર્યક્રમ નહોતો એ પહેલાંની વાત કરીએ દરેક લોકોએ કોઈને જન્મ મરણનો દાખલો કરાવવાનો હોય આવંગનો દાખલો કરાવવાનો હોય જાતિ અંગનો દાખલો કરાવવાનો હોય આધાર કાર્ડ કરાવવાનો હોય કે ગંગા સ્વરૂપાબહેનનું પેન્શન માટેનું એ કરાવવાનું હોય ત્યારે તમામ લોકોએ તાલુકા મથક સુધી જવું પડતું હતું આજે આ સેવાઓ આપણને આજે અહીંયા લગભગ તેર જેટલા ડિપાર્ટમેન્ટ દ્વારા છપ્પન પ્રકારની સેવાઓ આવા ડોક્યુમેન્ટ આજે અહીંયા મળનાર છે જે તાલુકા મથકે ભૂતકાળમાં જતા હતા ત્યારે અધિકારીઓ ન હોય તો ધક્કો ખાઈને ફરી પાછું આવવું પડતું હતું પરંતુ સરકાર આપણા આંગણે આમ કરીને સેવા સુધીના માધ્યમથી દરેક ગામોની અંદર દરેક લોકોને પોતાના ગામમાંથી જ પોતાના આ તમામ પ્રકારની સેવા મળે એ પ્રકારનું સરકારે આપણા રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ પ્રકારનું આયોજન કર્યું છે જેને લઈને લોકોને સમય ન બગડે પોતાના ગામમાંથી જ એમને ડોક્યુમેન્ટ મળી રહે અને ધક્કા ન ખાવા પડે ધર્મેશ પટેલ આર એન ન્યૂઝ અંકલેશ્વર